થયેલા લાઠીચાર્જના વિરોધમાં સુરત શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા કલેકટરને આદનપત્ર આપી ઉગ્ર કરી હતી સુરત સમસ્ત ભારતીય બૌદ્ધ સમાજ દ્વારા અપાયેલા આદનપત્રમાં હતું કે મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં ડોક્ટર સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રકૃતિના અજાણ્ય ટીખણખોળ ઇસમો દ્વારા વિટંબણા કરાતા તે બનાવમાં રોષે ભરાયેલ આંબેડકરી જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું તે સમયે પોલીસ દ્વારા તેઓની અટક કરાઈ હતી જેમાં ભીમ સૈનિક સોમનાથ સુર્યવંશીનાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયું હતું અને જેથી કરીને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સુર્યવંશીનાઓનું કસ્ટોડીયલ ડેટ હત્યા કરાઈ હોય જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડા અને આખાડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ અને લાજ બચાવવા ગેરકાયદેસર રીતે હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરાને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનના બેસર રાજકીય વગ ધરાવતા ઈસમો દ્વારા બનાવને દબાવી લેવાનો પ્રયાસ કરતા હોય જેથી વિટમણા કાંડ અને ભીમ સૈનિક સોમનાથ શ્રીવંતીના હત્યાકાંડમાં સામેલ દોષિત તમામ પોલીસ કર્મચારીઓ તથા પડદાની પાછળ રહી રાજકીય વગ ધરાવી હત્યાકાંડને દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઈસમો વિરુદ્ધ ઉચ્ચ સ્તરીય બિન પક્ષપાતી ન્યાયિક સમિતિનું ગઠન કરી ન્યાયક તપાસ કરી દોષિતો સામે ઇટ્રોસિટી એક્ટ તથા હત્યાના ગુનાની ન્યાયિક કાર્યવાહી ચલાવી દોષિતોને ફાંસીની સજા થાય તેવી ન્યાયિક કાનૂની કાર્યવાહી કરવા મૃતકના પરિવારને વીસ લાખનું વળતર અને પરિવારના એક વ્યક્તિને કેન્દ્ર કે રાજ્ય સરકારમાં નોકરી આપવા સહિતના મુદ્દાઓ સાથે માંગ કરાઈ હતી

પિસ્તાલીસ વર્ષીય પવાર કરીને એક ઈસમ છે એને તોડવામાં આવ્યું છે ને જે સંદર્ભમાં ભીમ ભીમસૈનિકો બધા ભેગા થયા હતા એ ભીમ ભીમ સૈનિકને લાઠીચાર્જ કરવામાં આવી છે અને એને ઘરેથી પકડીને લાવ્યા છે અને જેલ ભેગા કરવામાં આવ્યા છે જેલની અંદર એમને ખૂબ જ તકલીફ થવા લાગી તો એને હોસ્પિટલ લઈ જતા એની મોત નીપજ્યું છે એના માટે આજે અમે સુરત શહેર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે જે મહારાષ્ટ્રની અંદર ઘટના ઘડી છે એના સોમનાથ સૂર્યવંશીજીને ન્યાય મળવું જોઈએ ને એને જે આના મુખ્યમંત્રી જે મહારાષ્ટ્રના એ દસ લાખ રૂપિયાની સહાય આપવાનું કીધું છે પરંતુ એ મુતથી દસ લાખ રૂપિયાની એ કિંમત કરી છે તો એ ખોટી છે અમે લોકો એમને ન્યાય મળ્યું જોઈએ એના માટે કલેક્ટર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને એમને જે માનદાન કીધું છે એ વધવું જોઈએ અને એમના પરિવારમાંથી